રાજ્યમાં ફરી દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે. પાટણના સાંતલપુરમાંથી લાખોનો દારૂ ઝડપાયો છે. બુટલેગરનો નવો કિમિયો પણ ફેલ. ટ્રકની આડમાં લવાતો હતો વિદેશી દારૂ. પીપરાડા ચેકપોસ્ટ પરથી ઝડપાયો છે મોટી માત્રામાં દારૂ. તો બુટલેગર દ્વારા ટ્રકમાં માટીની આડમાં ઘુસાડવામાં આવ્યો હતો દારૂ. પોલીસે બાતમીના આધારે રાધનપુરથી કચ્છ તરફ જઈ રહેલ ટ્રકમાંથી દારૂ ઝડપી પાડ્યો છે. સોળ લાખના દારૂ સહિત છવ્વીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક અને બે ઈસમોની ધરપકડ કરી છે. તો એકવાર ફરી દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. પોલીસ દ્વારા તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પરંતુ રાજ્યમાં એકવાર ફરી દારૂબંધીના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. અલગ અલગ તરકીબો અજમાવીને દારૂ ઘુસાડવામાં આવે છે. રાજ્યમાં ટ્રકમાંથી માટીની આડમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો હતો, જેને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે છવ્વીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. તો એકવાર ફરી આ પ્રકારની ઘટના સામે આવી છે. નવા નવા કિમિયા અપનાવીને દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. પીપરાડા ચેકપોસ્ટ પરથી દારૂ ઝડપાયો છે, જે બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અશરફ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અશરફ, અલગ અલગ તરકીબો, કિમિયા અજમાવીને દારૂ ઘુસાડવામાં આવે છે. આવી જ એકવાર ફરી ઘટના, શું વધુ અપડેટ, શું વધુ માહિતી અશરફ?
બિલકુલ લુબના, સાંતલપુર પોલીસને ખાનગી રાહે બાતમી હતી કે રાધનપુરથી કચ્છ તરફ એક ટ્રક જઈ રહ્યો છે અને આ ટ્રક અંદર માટી છે, પરંતુ માટીની નીચે ગુપ્ત ખાના બનાવીને બુટલેગરો દ્વારા ક્યાંક દારૂ ઘુસાડવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ સાંતલપુર પોલીસને સચોટ બાતમીના આધારે જે ટ્રકમાં દારૂ ઘૂસણખોરી કરવા જઈ રહ્યો હતો તે ટ્રકને પકડી પાડ્યો. મહત્વની વાત છે કે તે ટ્રક ટ્રકમાંથી સોળ લાખનો દારૂ સહિત છવ્વીસ લાખના મુદ્દામાલને ઝડપી પાડ્યો છે, સાથે ઈસમોને પણ ઝડપી પાડ્યા. તેમજ જે વ્યક્તિએ દારૂ મંગાવ્યો હતો અને દારૂ મોકલનાર આ બંને ઈસમો ક્યાંક પોલીસ પકડથી દૂર છે. લુબના.
બિલકુલ અશરફ, આભાર સમગ્ર માહિતી બદલ.